Chhota Udepur કવાંટ તરફ જતા જર્જરિત બ્રિજના 9 નંબરના કોલમને નુકસાન, રેતી ખનનના કારણે પાયા ખિસક્યો. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તરફ જતા અને છોટાઉદેપુર નગરને જોડતો બ્રિજ ખૂબ જ જોખમભર્યો બની ગયો છે. રેતી ખનનના કારણે બ્રિજના 9 નંબરના કોલમને નુકસાન થયું છે અને હવે તેની સ્થિતિ ખૂબ જ નાજુક છે. બ્રિજના પાયામાં મોટી તિરાડો દેખાવા લાગી છે અને સળિયા પણ બહાર આવી ગયા છે. ભારે વાહનો પસાર થતા બ્રિજમાં કંપન થઈ રહ્યું છે અને રેતી ખરવાની ફરિયાદો સ્થાનિકો કરી રહ્યા છે. આ બ્રિજ વર્ષોથી છોટાઉદેપુર લોકો માટે જીવન રેખા રહ્યો, પરંતુ હાલમાં તે જીવન જોખમમાં નાખી રહ્યો છે. રેતી માફિયાઓના ખનનથી બ્રિજના પાયા પાસેની રેતી ખાલી થઈ ગઈ છે, જે કારણે ફાઉન્ડેશનનો સપોર્ટ ઓછો થયો છે અને પાયો 20 ફૂટ સુધી દેખાઈ રહ્યો છે. પ્રજામાં મુદ્દે ભારે ગુસ્સો છે, કેમ કે હજુ તો છોટાઉદેપુર જિલ્લાનો પાવી જેતપુર ભારત નદીના પુલ ક્યારે બનશે તેની રાહ જોઈ રહેલ જિલ્લાની જનતા ઉપર પડતામાં પાટું હોય તેવી સ્થિતિ સર્જાય અને કોઈ મોટી દુર્ઘટના થાય તે પહેલા તાત્કાલિક મરમ્મતની માંગ ઉઠી છે. આવનાર સમયમાં કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ, તે પ્રશ્ન છોટાઉદેપુરની જનતા માટે મુખ્ય ચર્ચાનો વિષય બન્યો છે. Bureau report, Imran Mirza, Chhota Udepur.